નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
સપ્તાહમાં બે વખત કમોસમી વરસાદે કપાસ, ડાંગર, જુવાર, મકાઈ, તલ, ગલગોટાના ફૂલની ખેતીનો નાશ કર્યો. ડભોઈ તાલુકાના કમોસમી વરસાદથી કપાસ, ડાંગ, મકાઈ, જુવાર અને શાકભાજીના ફૂલની ખેતી કરનારા ખેડૂતોની માઠી દશા. બેઠી અઠવાડિયામાં બે વખત વરસાદ પડતા કપાસ, મકાઈ, તુવેર, ડાંગર, જુવાર, શાકભાજી, ફૂલ અને છોડ બળી ગયા છે અને કાળા પડી જતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કપાસમાં વળતર મળતું નહીં હોવાથી ડભોઈ તાલુકામાં ખેડૂતો શાકભાજી, ફૂલોની ખેતી તરફ વળ્યા હતા તો કુદરત રૂઠી. પ્રસંગોમાં શાકભાજી, ફૂલોનો વ્યાપક ઉપયોગ થાય છે, તેની માંગ 12 મહિના રહેતી હોવાથી ડભોઈ તાલુકામાં કપાસથી નિરાશ થયેલા ખેડૂતો ગલગોટાની ખેતી તરફ વળ્યા છે. આ વર્ષે તાલુકામાં ઉનાળુ પાક તરીકે ખેડૂતોએ ડાંગર, બાજરી, મકાઈ, શાકભાજી અને ગલગોટાની ખેતી કરે છે. મુકાયા છે. એક તરફ કપાસની ખેતીએ રડાવ્યા, કારણ કે કપાસના ભાવ પૂરતા ન મળતા ખેડૂતોએ ઘર ચલાવવું પણ મુશ્કેલ બનશે. કપાસની ખેતીમાં નુકસાન વેઠવું પડે છે, જેના પગલે કપાસ કાઢીને શાકભાજી, મકાન, ડાંગર, બાજરીના ફૂલની ખેતી કરી હતી, પરંતુ તેમાં પણ આ વખતે ભારે નુકસાન થઈ ખેતરમાં આખો પાક ઉખેડીને ફેંકી દેવો પડે તેવી સ્થિતિ આવી છે. બિયારણ અને મહેનત પાણીમાં જતા રહેતા ખેડૂતોએ રડવાનો વારો આવ્યો છે. સરકારે સહાય જાહેર કરે તેવી ખેડૂતોની માંગ.